Jay bhavani.
તમારે તો જિંદગી હારી છે, માં છે મારા મા વગરની જિંદગી છે ને એકદમ પેલી એ છે. બાપુ એ ઘેર જોયું એટલે કે કોમ મૂકે છે, હેતમ મૂકે છે, આમ છે કેમ છે, લડો ઘેર તાર. બાબા ખાવા બાવા કોઈ બનાવ્યું છે?
ખાવાનું કોઈ બનાવે નહીં, આપણે હેતરમાં જવાનું છે, લે હેતરમાં જવાનું છે.
તો ભૂખ લાગી છે, કોક બનાવ્યો તો હાલો કે.
કશું ખાવાનું નહીં, ખાવાનું મોડા આવીને ખાવાનું. અત્યારે હેતરમાં જવાનું છે. પેલા મેકી દે ઠેલો, હેડ.
તો મારી માં છે એટલે તો આવું ના કરે છે, આવું કરે અત્યારે હેરાન કરે છે આટલું બધું.
એવું ના હોય બેટા, એવું હું કરું છું પણ ઠેલો મેકી દે. નેહળમાં આવ્યો છે તે કાલથી ભણવા જવાનું નહીં તારે. હવે હેતરમાં કોમ જ કરવા છે. ઠેલો મેકી દે, હેડ હેડ, હેતરમાં જવાનું કોમ કરવા, હેડ હેડ.
બાપા ભૂખ લાગી છે,
અરે ભૂખ હોય પછી ખાવાનું, હું બેસી જાઉં ખબર નહીં પડતી.
હાલો કે ખાવા પણ
આરો પેલા લાકડો ભેગો કર, હું આવું એટલે કર. તે પાણી વાળા છે, બોર ચાલુ કરીને આવું, લાકડો ભેગો કર, હેડ ફટફટ.
એટલે લખા,
ખાવાનું તો હાલો તમે.
હું થા
આવું કરું છોકરાને તું?
મારો છોકરો, હું ગમે તે જ કરું, તારા હું
પણ ગોડા, આટલો બધો અત્યાચાર ના કરાય
તું તારા ઘરનું જો, હું મારો છોકરો છે, હું કામ કરાવું.
ભાઈ. હું મારા ઘરનું હું વિચારું, મારા છોકરાને હું ભણાવું છું, આવી મજૂરી નહીં કરાતો.
આમાં મજૂરી કોણ કરશે?
અને તને ખબર છે કે બાળ મજૂરી એટલે છે ને કેસ લાગુ પડે છે.
ભણશે તો પછી કશું બાર મજૂરી નહીં. આ મોટો તો થઈ ગયો છે, હવે સારો દી બાર મજૂરી
અલે એની કોઈ ઉંમર કેના મજૂરી?
તો તું બાર ભેગો કર, તું શું કરીશ ખબર નહીં પડી.
ખાવાના હાલો કે ભૂખ લાગી છે,
ખાવાનું પછી રાતે મોડા ખાવાનું. હેડ આ બાર ભેગો કર.
મારી વાત સાંભળ કે પેલા લેખકે કહી ગયા છે ને કે ભાઈ માં એ માં ને વગડાના વા બીજા બધા, અને બાપ તો હેઠાનો હાફ કહેવાય છે.
તે આપણા હાપ જ છીએ.
પણ આવી બધી મજૂરી તો ગોડા ના કરાવાય. તું
મજૂરી મજૂરી જ કરવાની કે હવે કોઈ ભણીને કોઈ નોકરી તો લેવાના નહીં યાર.
પણ આ છોકરાની હાલત તો તું જો, હજી છોકરું ભણાય એવું છે.
પણ એ તો ભલે, અરે બેહી ગયો પાછો ઊભો થા, ખબર નહીં પડતી.
બેવા દે ને, બેવા દે, એવું ના કરવાનું.
તમે તમારા રસ્તા નીકળવા કરો, હળો જતા હોય તો જો, હળો હળો તમે નીકળવા કરો. ઊભો થા, ઊભો થા.
ભૂખ લાગી છે
ખાવાનું બસ જાણ જો તાણે ખાવાનું જ હોગ કરતો હોય છે, કોમ કરતો નહીં ને.
બાપા, હવાનું કશું ખાધું નહીં, ભૂખ લાગી છે, હાલો ખાવા પેલા.
હો ના ખાધો, હવે મોડા ખાજે. તું લાકડો ભેગો કરે ને હું ફોન બોર ચાલુ કરીને આવું, પણ પાણી વાળો છે, જલ્દી કરજે.
છોકરો એકલો છે ને, હવે મારી કહેવું પડશે. છોકરા રોઈ નહીં, ઉભો થા. અમને ખબર છે કે જે વખત તારી માં જીવતી હતી ને એ તારા આમ કેટલો વાલ કરતી, અને તારા બાપ તો છે ને હેઠાનો હાફ છે. આ તારો બાપ જેટલી મજૂરી કરાવ તારા, પણ અમે તારા બાપને કીધું પણ તારો બાપ માનતો નહીં.
વાત સાચી છે દલપુભાઈ, વાત સાચી બરાબર.
તું ત્યાં ચિંતા કરે નહીં, હું ગોમના પોચ માણસોને ભેગા કરી અને આ વાતનું હું નિવારણ લાવું છું કે ભાઈ માના તોલે તો કોઈ ના આવે, મા એ માન બીજા બધા વગડાના વાહ.
કશું વાંધો નહીં. વાત સાચી છે.
તું તાર ચિંતા કરે, ટેન્શન લઈ નહીં, હું ગોમના માણસો પોચ ભેગા કરું છું અને હું તારું આ વાતનું તારું નિવારણ લાવું છું. આટલી ઉંમરમાં તને મજૂરી કરે છે, તારા બાપને ખબર નહીં પડતી એટલી? તાર ચિંતા કરે નહીં, બરોબર? હું અત્યારે જઉં છું ગોમ બાજુ જ, હો જઉં તાર, હો.
હા,
એ પાછો રે, પાછો પાછો. હું પેલો હું શીખવાડતો તો તને? હા, આ તને બાણ ભેગો કરવા કીધું, હું શીખવાડી દે અને બાણ ભેગો કરવા
કશું નહીં બાપા, એ તો
કશું મેં શીખવાડ્યું નહીં, મેં એવું શીખવાડ્યું છે?
દેતો નહીં. ચમ શીખવાડ્યું નહીં? હું આમ જોઈ રહ્યો છું, શેઠ હેઠેથી આવતો હતો, હોભળી રહ્યો છું, જોઈ રહ્યો છું.
પણ તને શરમ આપી દો કે આવડા છોકરા તું મજૂરી કરે, તું તો બાપ છે કે હાપ છે?
અને હું મારા છોકરા હું ગમે તે કરે મજૂરી કરશે તો ખાહા કરતા હું ખાહા?
અલે એ તો ભણશે એટલે મજૂરી કરશે તો
એટલે ભણી ગઈ કોઈ નોકરા આપવાના નહીં, મને ખબર છે.
શેમ નહીં આવે? છોકરાનું ભણતર હું જોઉં છું, સારું છે છોકરાનું ભણતર.
હું સારું છે. આ અમુક હોધા ઠેલો નાખીને ભાઈ રખડવા જતા રહેશે, કોમ જ લાવવા પડે કે ખેતરમાં.
અને આવી બાળ મજૂરી તું કરાય નહીં છોકરા પાસે, એની જિંદગી હું વિચારતું
આ આવા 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 તમે ગામમાં આવી શીખવાડશો ને તો અમે ખાહો. હું
તને ખબર પડી દો. હવે તો તું વિચાર.
બહુ વિચારો નહીં, કોમ કરવાનું, કોમ તો કરે કે હવે મારે એકલા મજૂરી કઈ કઈ કરવાની?
અલે મોટો થાય ને એટલે મજૂરી કરશે રહ્યો.
તાણ
એમ નહીં દલપુ બાપા ને હું ને આ છે તો મને ખાવા નહીં દીધું, કોઈ લઈને આવતા રહેશે.
હા જોયું ને તારો છોકરો જ જો.
આ 30 અડાઈ એમાં બોલે છે, મારા અમુક કદી બોલ્યો નહીં આટલું.
અરે એવું ના હોય ગોડા, એને ભણવા દે અને મજૂરી કરશે તો.
એ તો મજૂરી જ કરશે, એને ભણવા ચારે કાલથી ભણવા જવા નહીં, ભણવા ના જતો.
પણ છોકરા તું ચિંતા કરે ને, ગોમના માણસો હું ભેગા કરું અને તારે આ વાતનું નિવારણ લાવું, અને ના લાવું તો મારું નામ દલપુ નહીં.
આવું આવું શીખવાડી છોકરો ચલાવ, તું નીકળો ને તાર રસ્તા તું બહાર ભેગો કરી નાખ, ફટફટ કાપી નાખ.
થોડો આ તો મોટો તો હમજ તોડો તું,
હા, જેલો જ છું બધું ખાવું પાસે મજૂરી નહીં કરાવો.
તાર છોકરા પણ મજૂરી કરે ખબર નહીં પડતી.
તું નીકળવા કરી હેડ. આ પાછો બેસી ગયો રે, ઉભો થા, આ લાકડો ભેગો કર.
બાપા ભૂખ લાગી છે, પણ પેલા ખાવા તો આલો તમે.
અને ખાવાનું રાતી ખાવાનું છે, પેલા લાકડો ભેગો કરી હેડ. પેલું પાણી સા આવી ગયું છે ને ખેતરમાં.
હવાનું ખાવા નહીં યાર, ખાવા તો આલો પેલા તમે.
પણ ખાવા આલું છું હું, પાસે આલું છું.
દુખાય પેટમાં, મને ચક્કર આવે છે મને તો. જો
હે મીઠા મધુર ને મીઠા મે હુલા રે લોલ, જનની તે જોડ સખી નહીં જડે રે લોલ.
જોજો એટલે દલસુભા, તમારી મુજે આવી કવિતા વાપર્યો હોય.
અરે યાર આ કવિતા આજ છમ યાદ આવી.
જાઓ.
પેલો લખાભાઈ ઓળખ્યા પેલા?
ઓ વાહ, પેલું લખો.
એના છોકરા બિચારાને સેવો અત્યાચાર કરે છે છોકરા ઉપર.
એ તો ભાઈ એમનો છોકરો છે તે કરી, આપણે એ બધું ના જોવા જોવાનું.
અલ્યા છોકરો ભણવા જાય છે ને, એ છોકરાએ મને હાલ કીધું કે દલપુબા હું નિહાળથી આવ્યો ને, મારે એમ કીધું કે મારે ખાવું છે, પણ એના બાપાએ એને ખાવા ના દીધું, ડાયરેક્ટ ખેતરમાં મજૂરી કરવા લાવ્યો.
બરાબર.
આવો અત્યાચાર કરે છે.
એ તો ભાઈ જેને માં ના હોય ને એને ખબર પડે કે માં શું છે.
તાણે પછી
આ મા બાપનું પ્રેમ છે ને એ તો ભાઈ એ છોકરાને.
એ છોકરું બિચારું, એ છોકરો છે ને બિચારો જબ્બર રોતો હતો.
વાત સાચી છે.
અને આપણે જોતા કે છોકરાની માં જીવતી, છોકરો મા એને છે ને કેવો વાલ કરતી એમ નહીં કોઈ
જો એ વાત સાચી છે. એ આપણે જેનો હતો ત્યાં આપણે રમાતા હતા તો જાન.
તાર આપણે ના રમાડતા. અને અત્યારે આ લખો અત્યાચાર કરે છે એના પર.
ઓહો, તો એ કામ કરજો, મારે ઉતાવળ છે ને બહાર જવાનું છે, તો જા છે તો બહાર પછી જઈએ.
હા હા,
પેલું આપણે ઈકન જઈએ, કોક જઈએ, બે શબ્દો હેલો કરવું જ પડે જેને.
નિવારણ તો લાવવું પડશે કે.
અરે ઊભો થાકી જાણો જો તારો બેઠલો બેઠો.
ઓ બાપા, ચક્કર આવી છે, પણ ભૂખ લાગી, ખાવા દો મને.
અરે અરે ચક્કર તને જાણો જો તારે તને ચક્કર જ આવતા છે. ઊભો થા હેડ કોમ કર.
અલ્યા લખુભાઈ, આ છોકરા ઉપર આવો ત્રાસ ના કરજો.
એટલે હું કરું છું તું
અરે એ હું છે, એ તું કોમ કર, તું આ બાણ ભેગો કર.
આ બાબરો ગરીબ છોકરો છે, તમે જોવો જ કરજો, કશું કરવું નહીં
એ તો કરશે,
હું છે?
બેટા.
પણ મેં તો હાલ તો કીધું કે આવો અત્યાચાર ના કર.
અલ્યા તને હાલ ઘેર મેકલો છે, તું વળી વળી પાછું લેવા આવે છે.
મને તારો
એ જો લખુભાઈ, માં નહીં છોકરાને તો તમારે
અરે પણ તમે પાછા શીખાડવા આવી ગયા, એક આવ્યો તો બીજો આવી ગયો.
એ તો તમારે સમજવું પડે, છોકરાની માં નહીં તો બાપને માં બનીને છોકરાનો આમ ભણાવો ગણાવો પડે.
અલ્યા તમે અહીંથી નીકળવા કરો, મારો છોકરો હું ગમે તે ના કરું, તમે નીકળવા કરો.
અલ્યા એટલે તું હાથનો છૂટો થઈ ગયો છો છોકરા માટે?
બે જણા આવી ગયા પાછા જે હોય. અરે છોકરો મારો છે,
અલ્યા હક છોકરો તારો રહ્યો, પણ એનું હું કહું એમ કર કે પણ
અરે છોકરો મારો છે, હું ગમે તે ના કરું, તમારે બે જણા શું છે?
અલ્યા ભાઈ, એ તો જેને માં ના હોય ને એને ખબર પડે છોકરા પર શું વીતતી હશે એ એને ખબર
તમારો છોકરો
આ જોજે
પડે.
ભણાવો જોડો, તમારો છોકરો ભણાવ.
જોજે એના પર શું વિચાર છે તું જો.
મારે જ મજૂરી કઈ કઈ મજા આવે, મારો છોકરો મજૂરી નહીં કરે મારા
અલ્યા એને
આયો
અંગાથી, હું નહીં કરાવતો.
ખાવા તો જવા દે, ઘેર ખાવા તો જવા દે, પૂછ્યો છે બેટો.
પણ ખવડાવું છું હજી વાર છે, રાતે ઘેર જઈને ખાવાનું, હાલ ખાવાનું છે.
આવો તો અત્યાચાર ના હોય.
છોકરા ઉપર આમ
લે તમે નીકળવાનું કરજો હળો, મારો છોકરો હું ગમે તે ના કરવો. આવી જા બા જાણું જો થાય બસ.
આર્યો નહીં મોને, આર્યો મને ખબર છે.
આનો મોન છે નહીં.
તું ભરા, તું ભરા, આ લાકડો ભેગો કર લે,
આપણે છે ને ગામના પોચ માણસો ભેગા કરવા જ પડશે એના માટે.
ભરતભાઈ પેલો છોકરો બાપરો કેવો થઈ ગયો છે જોવા ખાલી.
તને આ જોજે જેવો રોવો છે જોજે. તાણે ઉપરથી આપણાનું દયા આવે છે, આપણે રોઈ જઈએ ને એવું થાય છે એના પર.
આર્યો ના મોને, આ લખડો રહ્યો ને, વાત સાચી છે. આર્યો અમે કાઢી નાખેલો જ છે.
તાણ
ઊભો થાક લે, લાકડો ભેગો કર, ખબર નહીં પડતી.
બાપા, ચક્કર આવે, ખાવા ચાલો પેલા તમે.
પાછું ખાવા આલું છું, પેલું દોમું ભરે જા, પાણી પાણી વાળી ના વરિયાળીમાં. આ તું લાકડો ભેગો કર, હું હાલ પાછો આવું છું. હોફળ લાકડો ભેગો કરી નાખજે, હું પાણી વાળી પાછો આવું છું.
તો બાપા, ભૂખ લાગી, ખાવા લો પેલા.
નાહી ના જતો, ફટાફટ લાકડો ભેગો કરજે ને મારે આ વખત આવી. જલ્દી કર.
બાપુ એ મને જવાની. ઓ માં, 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 ઓ માં,
દે દેવનું થયું. દેવ, એ દેવ, દેવ, આ દેવનું થયું? મારે કોકને જઈને કેવું પડશે. હા, હોય તો કોઈ દેખાતું નહીં. કોકને કહેવું પડશે જલ્દી.
શું કરે છે લ્યા?
એ પેલો દેવ દેવ
હું થયું દેવ?
ચક્કર આવે ભય પડે તો ઓ માં ઓ માં કરે છે.
જો ઢેકડા હું નતો કહેતો કઈનો બાપો અત્યાચાર કરતો હતો ને, આપડે જવું જ પડશે.
વાત સાચી છે. જે હે જલ્દી નકા પેલો મરી
પડે પડે ઓ માં ઓ માં કરે છે.
તાર જલ્દી હજે હેડ.
જશે ખોટો. હેડો.
એ દેવ, દેવ,
જીવ જો હના આવ્યો છોકરો.
દેવ
જીવે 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 છે.
યા જો મામા કરે છે.
છોકરાની હું હાલત લાવી છે લ્યા. એનો બાપો તો બાપો છે કે કસાઈ છે?
આ જો ખરેખર બોલો, આવો તો દુશ્મને ના પાકે બોલો. આ તો જેને છોકરા ના હોય ને એને ખબર પડે ભાઈ કે છોકરો કેવો છે હોય.
મારે હા વાત સાચી છે. જોજે આ છોકરાની હાલત, મજૂરી કરે કરે જોજે.
તો અમે અમારો છોકરો નહીં, પથરા પૂજી પૂજીને થાજે પણ છોકરો નહીં, પણ આ તો બાપનો છોકરો ગરીબ છે.
તાણ ખરેખર આના કરતા તો આવા જેવાન તો ભગવાન છોકરા ના હાલતો ને તો સારું. આવા જેવાન તો આ છોકરાની હાલત લાવી જોજે.
મને ઘેર લઈ લ્યો, પોની બોની પૈયે.
હવે ઘરે જો પાણી પાણી પીએ.
ઉભા રહો, પેલા હું સરપંચને ફોન કરી દઉં.
ઓવે નકર
હાલો,
હા બોલો.
એ સરપંચ, આ ગામમાં જેવું મોટું થાય છે તમને ખબર નહીં પડતી એટલી?
હા, અરે ભાઈ મને શું ખબર હોય ગામમાં હું થતું હોય?
આ પેલો લખો ઓળખ્યો?
હા
આ એના છોકરા પર જેટલો અત્યાચાર કરે છે.
ચમ
અરે આ છોકરાને ખાવાય નહીં હાલતો કે કશું નહીં, મજૂરી કરે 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 બહાર મજૂરી કરાવે છે.
તો તમે જો છો હાલ?
આ છોકરો બે ફોન થઈને પડ્યો છે, હવે ઘેર લઈ જજો, તમે ઘેર આવો.
એવું છે એમ?
ઓહો
હા તો હું આવું દર્શન કરીને તરત દીકરી હડો પાછો.
હા તો કશો તો મેં હાલ ઘેર લઈ જઈએ છોકરા.
હો તમે એને ઘેર લઈ જાઓ અને કોઈ થયું ના હોય જોજો, નકર ડોક્ટર બોક્ટર બોલાવી દેજો.
હો હા હા, ના ના, હા હા, વાંધો નહીં વાંધો નહીં, હા હા,
હો હું આનું નિરાકરણ લાવું છું ઘેર આવીને.
એ હારું, હા હા,
હો હા.
લેવા ઘેર લઈ લેવો.
હેડો ઘરે લ્યો,
કોને ઘેર લઈ જઈએ હેડો.
ઉભો કરો.
છોકરા પકડજે, બે પગ પકડ.
આ ભાઈ બહાર ભેગો કરીને મેકવા જો છો જો. હા નક્કી પેલા દલકુન ઠેગડો બે હતા ને એરા સળાઈને લઈ ગયા છે. કારણ કે ના એરા વોટા મારતા હતા, મને ખબર હોય એરા જશે. હવે શો લઈને ગયા છે, જવા દે ઓમ.
હારું ગામમાં આ છોકરાના ઉપર આવો ત્રાસ થાય છે, સારું ગજબ કહેવાય.
અલ્યા સરપંચ જો આ
એટલે સરપંચ
એ એ એ એ
છોકરો, સરપંચ આ
જો સરપંચ જોજો,
દેવ જો ચક્કર આવે,
શું થયું છે આવને?
છોકરાની હાલત જો.
ચક્કર આવે સરપંચ.
એ પકડજે લે,
ચક્કર આ ભોય પડી જતો.
હા
પકડ ને પડશે,
એ પકડો હરખો.
પકડો.
એના બાપુ તો છે.
એ બા હેતરમાં ઊંધો પડી રહ્યો એનો બાપો. બાપ ને કશી હાફ મને તો એ જ ખબર નહીં પડતી.
એનો બાપ તો છોકરાનો દુશ્મન છે.
તાણ
આ છોકરાની
કોમ કરાય કરાય કરે છે.
તમે આટલા ગામમાં મોટા માણસો હોય ને આ બધું થાય, તમે જ્યાં નતા?
સરપંચ અમે સમજે એમ જેમ તાજા કે છોકરાને મજૂરી ના કરાય, બાર મજૂરી કહેવાય. અરે એને ભણતો તો ભણવા દે, કે મારા છોકરાને નહીં ભણાવ, મારે મજૂરી જ કરાવી છે કે.
હું નીકળ્યો તાન સરપંચ પડે તો ઓ માં ઓ માં કરતો હતો.
છોકરાની જોયા કોઈ ખાધા પીધા વગર યા.
અરે યાર, ઓને ખાધા પીધા વગર દશા કેવી થઈ છે યાર.
હા, આ માં હતી તે આમ જેવા લાડ કરાવતી હોય ને.
એ તો
આ મા વગર જ બધું થયું છે મને.
તાણ
તમે એક કામ કરો અને એના ખેતરમાં છો ને,
પેલી કહેવત નહીં, માં એ માં.
હોવ.
એનો બાપુ ખેતરમાં છે, લઈ લો એ કણ્યો અને એવાને લઈ જાઓ પછી દવાખાન.
હા હા,
તો દવાખાન ના લઈ જાઓ તો કોઈ નહીં, ઘેર જઈ અને થોડો એને ઊંઘવા દો, આરામ કરવા દો, કમ્પ્લીટ થઈ જાય.
ઘેર જઈને પેલું લેબુ પાણી પાઈ દઈએ.
હવે આ ભૂખ્યા પેટે છે ને એમાં આ બધું થયું છે, ચક્કર ને એવું બધું આવ્યું, બીજું કોઈ પ્રોબ્લેમ જેવું લાગતું નહીં.
ઓહો ઓહો, હા તો કશો તો નહીં.
બરાબર, તમે લઈ લો એકન પાછો પાછો લઈ લો.
જલ્દી ઉપાડજો અને ઉપાડ ભજી પાણી બોણી પાઈ. ઓ જલ્દી
આ જો હો, આ બાજુ
ઓય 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 ઓય, એને બેહાડો, ઓય બેહાડો,
રાખો,
બે આટલા છોકરા બે આ
ઓય બેહાડો,
જાવડી ન પડે.
હાથું બેજો.
બેહાડો એને. છોકરા
હા
પૂરા બેજે બહાર.
તું જા, પેલા લખાન બોલાવતો હે, જા ફટાફટ.
હા, બોલાવતો સરપંચ.
મારો છોકરો શું લઈ ગયા છે પેલા દલકુને? મને ખબર પડતી મારા છોકરાને શું લઈ ગયા.
લખાબા, તમારે બે ચક્કર આવી, પેલે સરપંચ પાસે છે ઠેકડો પાન દલપુભાઈ સરપંચ એમ બે રહ્યા છે પાસે પકડીને.
શું છે? અરે શું લઈ ગયા તી ને મારા છોકરા?
એ રેડો આઈ ગન બધો
લે દેવ દેવ
જોજો આ છોકરાની હાલત લાયો છે રહ્યો.
બહુ ખરાબ વસ્તુ થઈ જાય છે.
દેવ દેવ દેવ
એ તું આગો ભાઈ,
શેઠો રાખું, શેઠો
દેવ
પેટો રાખો મને,
શેઠો રહે તું.
દેવ
તારા તો આ છોકરાને અડવાનું જ નહીં.
પેટો રાખો.
આગો
અડવાનું જ નહીં.
દેવ
આગો તાર
બે એટલા
એને પકડજો તમે, એને આગો રાખો.
દેવ
શેઠો રહે તું, તારે અડવાનું જ નહીં.
ભાઈ જો ભર, આ છોકરો આયરા મને કહેતા હતા કે એક મહિનાથી પીડાય છે, 300 પોઈન્ટ આવતી આ છોકરાને તું હેરાન કરી છે, તો આ દશા ના થઈ આવી.
નહીં કર્યો મેં હેરાન મારા છોકરા.
ખાવાય નતો દેતો તું, તારા છોકરાને ખાવાય નતો દેતો
દેવ
ખાવાય નહીં હાલતા, મજૂરી કરાય કરાય કરો છો.
તારે.
આ તો
મારી વાત સાંભળો, આ છોકરાને ઠેકડો પા તમારા ઘેર લઈ જાઓ
હા
માર ઘેર લઈ જાઓ માર.
અને એને ખવડાવો અને આરામ કરાવો, અને તમને ગામના બહાર મૂકી દઉં છું હું આજથી.
બરાબર છે.
સરપંચ સાહેબ આવું ના કરો. હું આજ પાસે કદી, સરપંચ સાહેબ
નહીં ચાલે, આ છોકરાની દશા આવી કરી છે. અગર હું ગોમનો છું, કાલ મારા ગોમમાં નહીં વાપરવાનું.
ભાગો
તારે
હું આજ પાસે કદી હેરાન નહીં કરું મારા છોકરાને.
એ તો આ જો બાપ બાપ નહીં, આ તો
સરપંચ સાહેબ
જવાબદારી લઈ
હાથ
આવું ના કરો,
લો,
છે ઝેરી જો.
મને ગોમ બહાર નહીં મેળો.
જવાબદારી લઈ લો.
આ હું સ્ટેશનમાં આવી ગયો તો કે મારા છોકરા મજૂરી કરાવું, ભણી કોઈ દાદો લાગશે નહીં. સાહેબ સાહેબ આવું કરશો નહીં.
આજ પછી તમારા છોકરાને ભણવા મોકલજો અને આવું અત્યાચાર નહીં કરો એની.
ભણવા ચોક્કસ ચોક્કસ મેકલે ભણવા, કાલથી જ ભણવા મેકલે.
જવા
એ માર્ગને બધું લઈ આવવું પડશે.
બધું બધું લઈ આલેલું,
આટલી વખત હું જતું કરું છું,
હા
બસ જતો કરવા
નકર પછી અમે ગોમ બહાર મૂકી દે.
આટલી વખત માફ કરજો મને.
લઈ જાઓ છોકરાને ઘેર લઈ જાઓ, હળો ઘેર લઈ જાઓ, હવે
લઈ જાઓ તો
ઘરે જાઓ.
દેવ.
પકડો છોકરો, લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ આ બાજુ.
ઘેર લઈ જાઓ.